નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. શિક્ષકો માટે સવાર સવારમાં એક મોટા સમાચાર જોવા મળી રહ્યા છે. જે પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષકની ભરતી હતા એમાં મિત્રો એ ભરતીમાં ચેન્જીસ જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો બીજા પણ અપડેટ આવ્યા છે, ભરતીના નવા નિયમોમાં ફેરફાર જોવા મળી રહ્યા છે અને શું આ શિક્ષકો માટે પણ લાગુ પડશે મિત્રો? તમામ નવા ઉમેદવારો માટે પણ અપડેટ છે, તો ખાસ તમામ ઉમેદવારો આ મહત્વની અપડેટ છે, ખાસ અપડેટ નિહાળવાનું ભૂલશો નહીં. અને સાંજનો એક વિડીયો ઇમ્પોર્ટન્ટ મૂકેલો છે, તો ખાસ એ વિડીયો નથી નિહાળ્યો તો તમામ ઉમેદવારો માટે જે એક પરિપત્ર ઠરાવ હતો મિત્રો, લાંબા સમયથી અપ્રુવલ માટે મૂકેલો હતો અને ફાઇનલી એ અપ્રુવલ થઈ અને ઠરાવ પાસ થઈને આવેલો છે, એનો વિડીયો મૂકેલો છે, તો શિક્ષક મિત્રો તમામ માહિતી છે જરૂર ઉમેદવારો સહિત તમે મેળવી શકો છો. હવે આજની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરીએ તો મિત્રો વાત કરીએ તો ટ્રાન્સફર સામે જે મોસ્ટ સિનિયર શિક્ષકોની આંશિક રાહત જોવા મળી છે. પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષકની ત્રણના બદલે એક જગ્યા ભરાશે. તો મુખ્ય શિક્ષકની જગ્યા બઢતીના ત્રણ અને સીધી ભરતી એક ભરવાના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જેમાં રાજ્ય પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષકની બઢતી અને નિયુક્તિના નિયમોમાં ફેરફાર કરાયો છે. શિક્ષણ વિભાગે કેટલાક ફેરફારો મુજબ મુખ્ય શિક્ષકના ત્રણને બદલે એક જગ્યા બઢતી ભરવામાં આવશે. ત્યારે સુધીના નિયમ મુજબ બઢતીના ત્રણ અને સીધી ભરતીમાં એક જગ્યા ભરાતી હતી. નવા જાહેર થયેલા નિયમમાં લીધે ટ્રાન્સફર તેમજ વહીવટ જવાબદારીમાં મોસ્ટ સિનિયર શિક્ષકોને આંશિક રાહત મળશે, કારણ કે જે મોસ્ટ સિનિયર શિક્ષકો છે ફરજિયાત મુખ્ય શિક્ષક તરીકે જવાબદારી મેળવતી પડતી હતી. એટલે જ નહીં, ત્રણ જેમ એકનો રેશિયો હોવાથી મૂળ વિસ્તારમાં જગ્યા ન હોય તો દૂરના વિસ્તારમાં પણ બદલી જવું પડતું હતું બદલી થઈને. તો મુખ્ય શિક્ષકની તરીકે જવાબદાર સ્વીકાર ન આવે તો પગાર ધોરણ પરત જાય તો મોટું નુકસાન પણ પડતું હતું. તો ત્રણના બદલે એક જગ્યા બઢતીથી ભરવાની જોગવાઈ સંખ્યા ઘટી જશે. તો આ નિર્ણય મિત્રો કરવામાં આવ્યો છે. તમારા મિત્ર સર્કલમાં કઈ શિક્ષકોનો ઉમેદવાર હોય અથવા છે તો એમનો માટે વિડીયો જરૂર ઇમ્પોર્ટન્ટ રહેશે, શેર કરજો અને કંઈ નવી લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ બનાવી લેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.